કેનેડિયન પીએમ કાર્નીએ પીએમ મોદીને G7 માટે આમંત્રણ પાઠવ્યું હતું. આ બદલ પીએમએ કાર્નીનું આમંત્રણ સ્વીકાર્યું છે. સંબંધોમાં નવા જોશનું વચન આપ્યું છે. જોઈએ આ વિગતવાર અહેવાલ. કેનેડાના વડાપ્રધાન માર્ક કાર્ની દ્વારા ટેલિફોન દ્વારા આમંત્રણ મળ્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી અઠવાડિયે કેનેડામાં યોજાનારી G7 સમિટમાં ભારતનું પ્રતિનિધિત્વ કરશે. 2015 પછીની મોદીની આ પહેલી કેનેડા મુલાકાત ભારત અને કેનેડા વચ્ચે વર્ષોથી ચાલી રહેલા તણાવ પછી સંબંધોમાં પુનઃસ્થાપન માટે તક બની શકે છે. ખાલિસ્તાની નેતા હરદીપસિંહ નિજ્જરની હત્યા અને ખાલિસ્તાની અલગતાવાદીઓ દ્વારા ભારતીય રાજદ્વારીઓને નિશાને લેવા આ ઘટના બાદ બંને દેશો વચ્ચે સંબંધમાં તિરાડ પડી હતી, જેના માટે કેનેડાના ભૂતપૂર્વ વડાપ્રધાન જસ્ટિન ટ્રુડોએ ભારતીય સરકારી એજન્ટોને દોષી ઠેરવ્યા હતા. કેનેડાના આલ્બર્ટા પ્રાંતના કનાનાસ્કિસમાં યોજાનારી G7 સમિટમાં ભારતને મહેમાન તરીકે આમંત્રણ આપવાથી બંને દેશો વચ્ચે ફરીથી સંબંધની નવી શરૂઆત થઈ શકે છે. ખાલિસ્તાની નેતાની હત્યાને ધ્યાનમાં રાખીને બંને દેશોએ વર્ષ 2023 અને 2024માં એકબીજાના હાઈ કમિશનને હાંકી કાઢ્યા હતા. જો કે આ આમંત્રણથી કેનેડાના વર્લ્ડ શીખ ઓર્ગેનાઇઝેશનનો ગુસ્સો ભડક્યો હતો, જેણે મે મહિનામાં કાર્નીને પત્ર લખીને મોદીને આમંત્રણ ન આપવા જણાવ્યું હતું. વર્લ્ડ શીખ ઓર્ગેનાઇઝેશન ઓફ કેનેડાના કાનૂની સલાહકાર અને પ્રવક્તા બલપ્રીત સિંહે કાર્ની દ્વારા મોદીને આમંત્રણ આપવાને કેનેડિયન મૂલ્યો સાથે વિશ્વાસઘાત ગણાવ્યો હતો. આ સમિટ 15 જૂનથી 17 જૂન સુધી ચાલશે. કાર્નીએ જણાવ્યું હતું કે કેનેડા G7 અધ્યક્ષની ભૂમિકામાં છે અને એવી મહત્વપૂર્ણ ચર્ચાઓ થઈ રહી છે, જેમાં ભારતનો પણ સમાવેશ થવો જોઈએ.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.